હાય હાય, શું કીધું? એ ના હો, આજ તો હું મળવા આવવાની જ નથી તને. આજ તો હું શંકર ભગવાને જવાની હોઉં. લે, તે તને નથી ખબર એ મારા રોયા આજે મારે ફૂલ કાતરી છે, એટલે શંકર ભગવાને હું જલ ચડાવવા જવાની હોઉં. એ હા, ને જલ ચડાવીને પેલા તો હું તને જ માગીશ. તને ખબર હે, શંકર ભગવાન પાસે આજે ફૂલ કાતરી છે, જે છોકરીઓ માગે ને એની શંકર ભગવાન મનગમતો વર આપે, એટલે હું તને જ માગવાની સૌ. અને શેખ સલા તાર વાતો તો આવી જ હોય. ના સા, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નથી દાવાની. હાલ હવે હું ને મારી બેન પડીને ઘરે જઉં, પછી હું ને મારી બેન પડીને બધી જઈ શંકર ભગવાને.
બીવરાઈ દીધી ને.
મારી માં આમ કાંઈ ન હોય, બીવરાઈ દીધી. આમ તો જો ફડકી છે હું આખી.
સપલી, આ તાર બાપાની ન ખબર તું ફોનમાં વાત કરે છે?
ના રે ના, કોઈ ઘરે હે જ નહીં, મારા બાપુ તો આડિયા વહી ગયા હે.
એ મારી માં, આયા કોક સાંભળી જાય તો. અને તું ફૂલ કાતરી ના રહી?
એ રહી સૌ મારી માં. લે ફૂલ, લે મારી માં ફૂલ તો આ પીડા જો, લે જો આર્યા.
એ માં, સપલી, માર તાર તો અસલ મજાન ફૂલ હે. આ બે મન ફૂલ હુંઘા દે ને. એ સપલી, એ પૂજવા ન થાવું તારે?
એ મારી માં આવું છે ફૂલકાતરી તો હાચા દિલથી રહી સૌ. તને ખબર છે, અત્યારે લગનમાં લવર ભેગી વાત કરતી હતી, એના ભેગી વાત ન કરું તોય દખ અને વાત કરું તોય દખ. મારો રોયો મને કે મળવા આવજે, પણ આજ થોડું કાંઈ મળવા જવાય, આપણે પેલા શંકર ભગવાને જલ ચડાવવા જાવ છે.
એ હું એવી ભૂલે ન કરતી. એ મારા લગન થયા ને તે માર ઘરવાળાએ મને ખાલી ચોકલેટ આપી ને તે ફૂલકાતરીમાં મેં ખાધી ને તેરુનું તો અમાર બેને બાઝવાનું થાય છે. એ મને મારા બાના ઘીરે એટલે મૂકી જો છે, રાખતોય નથી. અને જો આ વર્ષે હું ફૂલકાતરી ફરીને રહી ને તે અતારમાં જ મારા ઘરવાળાનો ફોન આવ્યો અને કે તને તેડવા આવું છું.
હા લે, આમ તો જો કેટલી સેક્સલી થાય, મને તેડવા આવે. હમસાની માની હાલ પૂજવાનું મોડું થાય છે.
એ હાલ
આખા ગામની છોડ્યું વહી ગયું હશે, આયા પેંદરા કરવામાં દોસી ના.
હા તે તું આયા ધાબા માથે સડીને બેઠી હો, આ તો હા કરવા નથી આવવાની, આવી એમ નથી કહેતી. બરાબર
અરે અરે, પૂજવા જવાનું મોડું થઈ ગયું. એ ભાઈ, એ તમે ઘડીક વાર આયા બેસજો, હું ગાયા ગા પૂછતી આવું ને પૂજીને હમણે પાછી આવું હો. આ રેખલી ને સપલી બાઈ વયું ન જ્યું હોય ને તો હારું હે. આજ તો મારી મારી મન મૂકીને જ્યું હોય ને એટલી વાર હે, જઈને વારો સડાવું.
ચંપા, હાલ ભાઈ, આપણે કેટલું મોડું થઈ ગયું.
હાલ ઉતાવળી.
શિમલા જઈ ઊભી રહો બેન. આ મને મૂકીને બે કૂદવા છે આયુ, મને હારે ના લઈ જવાની.
અરરર, એ મને તો એમ કે તું પૂજવા વઈ જઈ હશો.
ઓહો, આમ તો જો ખોટું કેટલું બોલે છે. આ સપલીનો હથવારો કરીને તો મને ભૂલી જાય. આ મને કેવા આવ્યો તો હું ગાયો ગા તાર હારે નો આવે.
આમ તો જો આનો ઘરવાળો આને ઓણે તેડીને લાયો હે, એમાં તો કેટલી બધી તૈયાર થઈ.
એ તૈયાર તો થાવ ને, એવું નવી હેવી વહુ સૌ તૈયાર ન થાવ.
એ હાલ હવે આ મોડું થાય છે વેખલી. એ સોનિયો, તમે બધું ફૂલકાતરીના વરત રહ્યું હો. આમ તો જો નાની નાની ગલુડિયા જેયું હે અને મારી બેટીઓ ફૂલકાતરીનો વરત રહ્યું. હાય હાય, આમ તો જો નાનું મોઢું અને બોલે છે કેવું પટ પટ પટ. એ આમ પૂજવા હાલો, મોડું થાય છે વાતુડિયું.
એ રેખલી, એ વર હારો જડે ને એટલે આ નાની નાની સોડિયું બધું ફૂલ કાતરી રે.
મારી માં તને હારો વર જડી ગયો એટલે આ નાની સોળીઓને બિસાઈ ને હારો વર ગોતવા હાટું થઈને નો વરત રે. આમ સાની માની હાલ વેખલી થાય વગરની. એ એ સોળિયું કે તમે થારી તો લીધી નથી.
તમે થારી ઘરે ભૂલી ગયો.
એ સાવ સાવ કાંઈ કા થોડો થોડો લેતી આવો. એ થોડો થોડો.
અય મગન, આપણે બે છોડ્યું હોત તો આ છોડ્યું હારવાર રાત કેમ ફૂલ કાતરી આપણે જાત તો રહેતા હે.
<laughs> એ મારા રોયા મોહણિયા, એ મૂંગો મર. એ હું તો સપલીને કેટલો પ્રેમ કરું ખબર હે? એ ફોન કર્યો ને તો કે હું નહીં મળવા આવું, અને મારા રોયા મોહણિયા કોઈને કહેતો નહીં.
હું તો કોઈને નહીં કહું, પણ તારા હારવાર મારો વાહો તું સાહેબ ભંગવી નાખતો નહીં. મને તો હવે ખબર પડી કે મારો દીકરો આજ મને તું અહીં કામ બેહવા લઈને આવ્યો, તું સો જેવો લે.
એ સંપા, એ સંપા, એ ફોન હુલ્યો કાપી નાખ્યો.
એ પણ તને મારે શું કેવું, આ રેખલી આવી ગઈ હતી, મારે પૂછવાનું મોડું થતું હતું એટલે મેં ફોન કાપી નાખ્યો.
એ સંપા, એ બે મીઠી વાતો કરીને પ્રેમની મૂકી જાય. એ હાલ તું,
એ ના માર ના હાવ, મારે ફૂલ કાતરી છે, પેલા મારે શંકર ભગવાને જલ ચડાવવા જાવું છે.
એ હાલ, મારે બીજું કાંઈ ના ભરું, હાલ હમણાં મૂકી જઈશ.
એ રેખલી, એ હમણાં હું પાછી આવું ગાયન થા, તમારે રાતે રહીજો.
એ સપલી, એ સપલી,
એ તારા બાપુ અમને પૂછશે તો અમે હું કીશું? એ તો માર માર અમારે હારે પૂજવા આવવા દીધી છે.
એ રેખલી, હવે હું કરશું? આ સપલી તો વઈ ગઈ ઓલા મગના હારે.
પણ આને શરમ નથી થતી, અહીંયા બેહે છે.
મને શી ખબર કે magno આવું કરશે? અને ઈન બાપા પૂછે ને તો બધું આવે, પણ મારું જ નામ દેતા જ નહીં કોઈ.
એ સુમી, એ આપણે ઈન બાપાને કહી દઈ કે તમારી સપલી વહી જશે મગના હારે, એ જો કાંઈ થાય કરે ને ભાગી ભાગી જાય તો અમાર નામ નો આવતા. હાલ કાંઈક આપણે ઈન બાપાને એમ કહી આવી કે બેન પાણી હોય તો તેલ લેવા જાય, આપણું નામ આવે ને તો આપણને પોલીસ વાળા પકડી જાય, ભાગી જાય છે તો હાલ ગઈ ગા.
એ હાલ હાલ રેખલી.
લે, આ બધાને હોય છે, હું શેક નો આવી દઉં થારું.
લે
એ જાનુ, એ તું મારો ફોન કેમ કાપી નાખે? એ તું ફોન કાપી ને એટલે મને કાંઈ કાંઈ થાય.
એ ના એલા, એવું નથી, હું તો બધુંય ભૂલું, પણ તું જ્યારે મારા હારે હોય ને કા મને દેખાઈ જાને તો મને હિંમત થાય કે બસ હું તારી હારે જ રહું અને તારા હારે જ વી આવું. એટલે તું ગાયન ગા થોડા થોડા તારા હારે વી આવી.
એ સંપા, એ હું તને રોજ હું ખવડાવું હું?
તું રોજ આન મને ટમેટા વાળા વાટકા ખવડાવે.
એ લે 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 વાટકા ખા. કા જાનુ, એ તીખા લાગ્યા કે કડવા? એ પણ હું થયું?
તને હું ખબર, મારે ફૂલ કાતરી હતી, મારી ફૂલ કાતરી ભાંગી જાય. હવે શું થશે? મને તો લાગે કે હવે તું મને મળીશ જ નહીં.
એ સંપા, એ એવું કાંઈ ન હોય હવે.
આજ મેં વાટકા નો ખાધા હોત તો સારું હતું, પણ તારા હારે હતી તો હું બધું ભૂલી જ જાઉં. હવે શું થશે મારું?
એ પણ રોમાં એમાં કાંઈ ન થાય હવે ભલામણી.
એ રેખલી, એ નથી કેવા જાવું. એ એકો તો બિસારી ફૂલકાતરી રહી હે અને એના બાપા ખારા એવા હે, હોટીએ ને હોટીએ બિસારીને મારશે.
ઓહોહોહો, એટલું બધું હોય તને એનું શું પેટમાં બરે છે? એ મેં ના પાડતી કે નથી જાવું મગના રે, તોય મારી માં ખપ ખપ કરતી ભાગી જાય. એ ફૂલકાતરીનો વરત ભાંગી જાય, ખબર પડે હે? એ અત્યારે નો ઈના મળવા જવાય. એ હાલીના બાપાને કહી દઉં, નકર આપણું નામ આવશે. એ હાલ જાય ગા.
આ રેખલી કોઈનું નહીં માને, એના બાપા કેટલા ભૂંડા હે. જો સપલીની ખબર પડશે ને કે ઈ વરત ભાંગીને મગનાને મળવા ગઈ છે તો તો સપલીને હોટીએ ને હોટીએ દબશે, મારવાના છે.
આ મારો દીકરો આ ખૂટ્યો ખાતો ગયો ને મારી ઝૂંપડી પાડતો ગયો. પણ હવે શું કરું?
એ ટપુ દાદા, એ ટપુ દાદા, એ તમારી સપલી રહીને એ મગના હારે વઈ જાય. અમે પૂજવા જાતી છું ને, હવે કાલ હવારે જો સપલી ભાગી જાય ને ટપુ દાદા, તો અમારું નામ નો દેતા, પછી નો કેતા તમને ખબર હતી.
પણ અત્યારે તમે હારિયર લઈ ગયું છું, પણ તો પછી લેતું ના હોય, તમારે ધ્યાન ન રખાય.
પણ
અને અરે magno છે અહીંયા, લાવો એના ટાંગા ભાંગી નાખું, તમને નહીં ખબર હોય છે.
એ ટપુ દાદા, એ અમે સપલીને ના પાડી અને સપલીને રોકી તોય વહી જાય હાથા જોડી કરીને.
અ, અરે તે પણ મને કઈ બોલાવાય જ નહીં, તમે પછી વયું જાય પછી મને કહે છે.
પણ ટપુ દાદા, હવે સમજાવી નો સમજી એટલે તો તમને ઠેઠ અહીંયા વાડીએ કેવા આવ્યું.
તો હાલો હાલો, magno છે છે એના લાવો પગ ભાંગી નાખું, મેલું ને હાલો.
હાલો દેખાડું.
એ સંપા પણ સાની રહી જા હવે.
રોવ નહીં તો હું કરું? મારી ફૂલ ખાતરી ભાંગી જાય. એ મગના, આ મારી ફૂલ ખાતરી ભાંગી જાય ને તું કોઈ કહેતો નહીં હો. જો ઓલી રેખલી ને કે પછી ઓલી સુમલી ને ખબર પડી ને તો મને મારી માયું રોજાન સંભળાવશે ને રોજાન મારા દાંત કાઢશે.
એ સંપા હું કોઈને નહીં કહું, તમ તારે ઉપાધિ કરીમાં તું.
ને હવે હું ઘરે જાઉં હો. ને ઓલી રેખલી રહી ને મારી માં મારી પાકી બેનપણી છે, પણ હાવ બરેલી છે. જો મારા બાપુ એમને કહી દીધું ને તો મારો વારો સડી જશે. હું જાઉં હો ઘરે.
એ હો પણ ધ્યાન રાખજે તારી હવે, અને અને ફોન બોન કરતી રીજે.
એ ટપુ દાદા આન કા દાયા છે.
હું તમ તાર ફોન કરીશ ત્યારે હું જાઉં હો.
આમ નજર કરો.
એ હો પણ
કેટલા વાગી જાવ? ઓલી મારી બાઈ મારી બેટે હોય તો સારું.
એ સાપલી, ઓ ટપુ દાદા, આ જો આર્યો જો મારા રોયા.
મારી જાતના લઈને તું ભાગી જા.
ઓ બાપા,
એ ટપુ દાદા,
એ સંપાને રેવા દો, એ મારો માં તમે.
આ છોડ્યું હારે ફૂટવા જા ને વાય છે તો
બાપા, રહેવા દ્યો.
ઓ બાપા, ઓ બાપા,
અજે રવા દો, રવા દો કરે, રવા દો, રવા દો કરે.
એ ટપુ દાદા,
મારી મારી ના ટાંગા ભાંગી ના.
એ ટપુ દાદા,
બાપા.
એ મારા રોયા તો છે જો જો
ક્યાં તું રે, ક્યાં જવાનો છો?
ભાગી ગયો ને ટપુ દાદા.
માજો ભાગી ગયો.
મારી માં જો ફોન કર્યો ઘડીકમાં આમ થઈને જો
આને આને ધોકાઈ ધોકાઈ
આમ જો ફોન આવ્યો જોઈ ને હજી અહીંથી જોતા તરત જ. ટપુ દાદા તમે દેવા સોને ફોન ન દેવાય. હા
પણ મને ખબર નથી. અને ફોન મને લાવવો પડે કે મારે ઘડીક જોઈ છે એમ કીધું. લા
આલો તમારો ફોન. એ ટપુ દાદા આના કાંઈ નો કાંઈ, આના ઘડિયા લગન લઈ લો.
અરે લઈ જ લેવા છે. ક્યાંક ગમે એવા આડો હોય, ગમે એવો મુહૂર્ત હોય ને તો કરી નાખવું છે. મરી ગયું ને.
મર્યો ઘીરે આવે
હા, તારી માને આમ હાલવા માંડ.
આમ વેતી થાન. એ તને સીના દાંત આવે છે. એ તને કહું, આ તો મારો આઈડિયો હતો. એક દી તું મને કહેતી હતી ને કે magno મને બહુ ગમે છે
એ રેખલી, એ તારી વાત હાચી હો. magno હવે સપલી હમ કોઈ દી નહીં જવે.
અને સપલીનું તૂટી જાય ને લફરું, એટલે એના હારે તું લગન કરી લીજે.
ઈ વાત રેખલી તારી હાવ હાચી હો. તું પણ તારો દિમાગ એમ ચલાવે છો.
અને સપલી હતી ત્યારે કેવું કીધું મેં ખબર હે? મેં કીધું નવાઈ નો તાર ઘરવાળો તને આ તેડીને લાયો એ કેવું કીધું. એ મારી માન ખબર નથી કે તારા લગન ત્યાં એમ નથી.
એ સપલીને તો ઉલ્લુ બનાવી દીધી.
એ હાલ ખાય કા આવે.
એ અમને તો અપવાડ દીધો. એ આ મારી માં રેખલીના જ કામમાં હોય આ બધું કરવાનું. એ એના બાપાને ખબર ન હોય અને સંપા આવી હોય આ વાડીએ જઈને ડટિયું મારી આવીએ. એ તું જરીએ ને હારી મને ખબર હે. એ અમને બેને નોખા પાડવા રાજી હો તું. એ તને એમાં શું મળશે? હવે મારે શું કરવું? મારી સંપાને શાયદ દઈ ન દે થારું.